હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો અને હું પણ મજામાં છું. તો અત્યારના સવારના સાડા છ થઈ ગયા છે અને આપણી મોર્નિંગ મસ્ત મજાની થઈ ગઈ છે. હજી હું હમણાં ઉઠી સાડા છ અને મમ્મી વહેલા ઉઠી ગયા હતા, મને સાડા છ ઉઠાડી. હવે ઉઠીને જો હવે હું પહેલાં ફટાફટ ભાખરી બનાવી નાખું, કારણ કે ભાઈને ઉઠતા વખત પહેલાં હીરાવા જોઈએ. તો હાલો ફટાફટ એના માટે ભાખરી બનાવી નાખું ને પછી આપણે કામ બધું શરૂ કરીએ. તો પહેલાં ફટાફટ ભાખરી બનાવી નાખીએ ને પછી નિરાંતે બધું કામ કરીએ. એવું તો કામ તો મારે હાલ્યા જ રાખે રોજ. મારા આરુભાઈ અત્યારમાં ઉઠી ગયા છે, તો જો અત્યારે આટા માર્યા મારી છે, આમ જઈને આમ જઈને. હાય આરુડી. ફાઇનલી આપણે ભાખરી પણ રેડી છે. હવે ભાઈ હમણાં ઉઠે, મોડું થઈને પછી હીરાવા બેસી જાય. તો હાલો આપણે ફટાફટ હંજવારી પોતા કરી નાખીને પછી ઉઠાડી જઈને અને પછી આપણે પણ હીરાવી લઈએ. તો પહેલાં ફટાફટ હંજવારી પોતા કરી નાખીને જો મારી ભાખરી રેડી છે. તો હાલો બધા નાસ્તો કરવા. તો હાલો ફટાફટ હંજવારી પોતા કરી નાખો, પછી ઉઠાડી પછી આપણે હીરાવી લઈએ. હા, તો ફાઇનલી આપણે હંજવારી પોતા કરી નાખ્યા છે અને હવે જઈએ આપણે જઈને ઉઠાડવા. અમે હમણાં ઉપર હોઈએ છીએ ધાબા ઉપર, તો ધાબા ઉપર પહેલાં જઈને ઉઠાડી આવે ને પછી હીરાવા બેસી. અત્યારમાં ભૂખ લાગી ગઈ મને. તો જો હવે જઈને ઉઠાડવા આવી ગઈ ને આરામ મોડે ઊંઘમાં જ છે. આને ધોવાની સ્ટાઇલ. જો તો આ હડકો માથા ઉપર આવી ગયો તોય હુતા. બોલો, આઠ વાગી ગયા, ઊભા થાવ હવે. આઠ વાગી ગયા. ત્યાં હોવાની સ્ટાઇલ એની આમ જો હે બાકી ઉઠવું નથી, ઊભા થવા લો. ભૂખ લાગ્યો, હીરાવું મને નાસ્તો કરવો. ઊભા થવા લો. તો જો જય ઉઠી ગયા છે. આજ તો ઉઠાડવા આવે પડ્યા, બાકી તો હાથે ઉઠી જાય. આઠ સાડા આઠ થાય એટલે સામે લડકો સામો આવે એટલે ઉઠી જાય. આજ તો કેમેય ઉતાર્યા નહીં. આજ તો પવન હતો એટલે મસ્તીનો, તેમાં જો મસ્તીનો પવન છે આજે. હાલ હવે ઉઠું કે હું હજી ઉઠું? ઉઠું તો હુઈ જાવ. હા, લઈ તો પાછા હુઈ ગયા છો. તો ઊભા થાવ. હા, ચલો ઉઠો, આઠ વાગી ગયા. લો ઊભા થા.
જો વાતાવરણ કેટલું મસ્ત છે અત્યારમાં આઠ વાગ્યામાં. હાલો તો જય ઉઠી ગયા, બ્લેન્કેટ ને એવું ખકેલી થઈ પછી થાય નીચે. આપણે ચા ભાખરી તૈયાર છે. બાકી બે મોટું ધોઈ નાખે પછી પછી નાસ્તો કરવા. પવન છે મસ્તીનો. તો ભાઈ અત્યારમાં થોડિયા કરે છે, કે પાણી વાળવાનું છે ને અમારે ઓરવેલી માંડવી વાવવાની, કરે છે. તો આપણે આપણે ફાઇનલી જય હવે ફ્રેશ થઈને આવી ગયા, મોઢું બોઢું ધોઈને બેસી ગયા છે નાસ્તો કરવા. જો તો હાલો અત્યારમાં છે ભાખરી છે, અથાણું છે, ચા છે, બધા નાસ્તો કરવા. તો હવે અમે નાસ્તો પણ કરી લીધો અને હવે મારો આવી ગયો વારો આવી ગયો છે કપડાં ધોવાનો. તો સેલા ખાલી કપડાં બાકી છે, પછી બધું કામ કરીને ફ્રી થઈ જાય. તો હજી સવા આઠ જેવું થયું છે, તો અઢી સાડા આઠ થાય ને તો ફટાફટ બધા કપડાં ધોઈ નાખું. તો સાડા આઠે ફ્રી, હજી મારે નાહવાનું બાકી છે. તો નાઈ ધોઈને ફ્રેશ થઈને આપણે આવી ગયા છીએ આંબા નીચે. તો જો આંબા નીચે બેસી ગયા છે મસ્ત, બધું કામ પણ આપણે કરી નાખ્યું છે હવે. અને જો આ મારી ભૂરી બેન, જો આ ભૂરી, આ અંગા અને ઓલી ખાઈ, જો અત્યારમાં કેવા બેઠા છે હા પવનના. અને જો અહીંયા ખેતરમાં છે ને કાલે સાંજે ટ્રેક્ટર આવ્યું હતું ને, તો જો સાંજે આ ખેતરમાં પાળા પણ બંધાઈ ગયા છે. હવે ખાલી પાણી ચાલુ કરવાનું છે ખેતરમાં. પછી ઓરવાઈ જાય ને પછી માંડવી વાવવાની છે, ઓરવેલી માંડવી. તો અમારે તો ઓરવેલી માંડવી વાવવાની છે, તો તમારે બધાને શું વાવવાનું છે કોમેન્ટ કરી દેજો બધા. તો ફાઇનલી અત્યારના વાગી ગયા છે સાડા દસ ને મમ્મીએ શાક સુધાર નાખ્યું છે મેં મમ્મીએ થઈને. ભાઈ કામ માંગ્યો હતો તો કાંઈ શાક હતું નહીં, તો પછી અમે ખાલી ડુંગળીના ખાર્યું બનાવવું છે. તો જો સુધાર નાખ્યું છે ડુંગળીનું ખાર્યું ને મમ્મી વઘારે છે. મમ્મી કેવી રીતે બનાવવાનું છે?
ડુંગળી ત્યાં કેવું બનાવે? કરી એમ શાક બનાવવાનું હોય.
આજ તો તમે ક્યારે ખાને એમાં શીણાનો લોટ નાખો?
શેણાનો લોટ પછી ઉપર ચડી જાય ને તે કઈ નાખ દેવાય, પછી તેલમાં જરીક હળહળવા દેવાય.
તો આજે મમ્મી એમાં ચીણાનો લોટ નાખવાના છે ડુંગળીના શાકમાં. જો પેલા મમ્મીએ મેથી નાખી દીધી છે, હવે પછી નાખી દેશે રાઈ.
મેથી ને રાઈ, મેથીને સ્મેલ તો મસ્ત આવે, સુગંધ. રાઈ નાખી દીધું છે. હવે આ હળદર ને વઘાણી છે ને મમ્મી. હવે નાખે રાઈ જીરું.
રાઈ જીરું છે.
રાઈ જીરું નહીં, હળદર વઘાણી. હવે નાખે છે ડુંગળી. હા હા, તો જો હવે ડુંગળી નાખી દીધી છે. હવે એને છડવા દેવાની થોડીક વાર હલાવીને મસ્તીની. પછી છડી જાય ને પછી એમાં નાખવાનો છે ચીણાનો લોટ. હવે એમાં મમ્મી મીઠું નાખે છે, પછી ચટણી નાખી દે છે. આ ચટણી આવી. હવે હલાવી નાખવાનું, મિક્સ કરી નાખવાનું મસ્તીનું મિક્સ નાખીને પછી એને ચડવા દેવાનું શાક. તો જો એમાં મમ્મીએ ચીણાનો લોટ વતન નાખી દીધો છે ને હવે શાક રેડી થયું. બની ગયું મમ્મી શાક
શાક બની ગયું.
રેડી?
તાર રોટલા કરવાના છે.
હા, મારે રોટલા ને રોટલી બનાવવાના. મમ્મીએ શાક કરી દીધું ડુંગળીનું મસ્તીનું ચીણાના લોટ વાળું. તો કોણ કોણ આવી રીતે ડુંગળીના શાકમાં ચણાનો લોટ નાખે બધા કોમેન્ટ કરજો મને. તો ફાઇનલી અત્યારે આપણો વારો આવી ગયો છે રોટલી બનાવવાનો. આજે બધાની રોટલી બનાવવા, ડુંગળીનું હાર્યું છે તો બધાને રોટલી ખાવી છે. તો જો બધા હાટુ રોટલી બનાવું છું. અગિયાર વાગી ગયા. મારે પેલા હું ફટાફટ રોટલી કરી નાખું. તો અત્યારના વાગ્યા છે પોણા બાર અને હું પણ રોટલી બનાવીને આવી ગઈ છું બાર. તો મારી રોટલી પણ બની ગઈ છે. હવે થોડીક જમવાની વાર હતી. હું હાલા જાવ થોડીક વાર બહાર. તો ભાઈએ છે ને હે ઓળવણું ચાલુ કરી દીધું છે. તો જો અત્યારે પાણી પણ આવવા મળ્યું ભાદરમાંથી ને. તો જો ભાઈ પાણી ભરે છે. જો ભાઈ અહીંયા ઊભા ઓળવણું ચાલુ કરી દીધું. ભાદરમાં કેટલું હવે ફટાફટ કરી નાખે ને તો ઓરવણું થઈ જાય. પછી હવે પાણી પૂરું થવા આવ્યું ભાદરમાં, નહીં ભાઈ ઉતરી ગયું ને. હવે અત્યારે બધાને ઓરવણા ચાલુ કરી દીધા હોય ને બધા, એટલે પાણી પૂરું થઈ ગયું. તો જો ઓરવણું ચાલુ થઈ ગયું છે.
હાલ હવે ખાવું કે હજી વાર છે? બાર વાગી ગયા, ભૂખા નથી. અને આજે ભૂખા નથી થયા એટલે બાકી ભૂખા થયા હોય તો હાલો જટ બે જાવ ખાવા, બે જાવ. તો અત્યારના વાગી ગયા છે ચાર. અમે ખાઈ પીને સુઈ ગયા હતા. તો હમણાં ઉઠ્યા, ઉઠીને હંજવારી કાઢીને વાસણ ઉટકીને અમે આવી ગયા બહાર. તો જો માંડવી ફોલવા બેસી ગયા માંડવી. તો મમ્મી આટલી આટલી માંડવી ક્યારે ખોલાય?
માંડવી ફોલતા કાં વાર
તો ખોલો ને, એટલી બધી ક્યારે ખોલી ગઈ?
હું વાર લાગે તો ખોલો નહીં,
હાથમાં વાગે
તોય ન લાગે.
અંદરથી તો અમુક અમુક ઓલું થઈ ગયું મમ્મી, બગડી ગઈ થોડી.
એટલે ફોલ નાખતો ખારી કરી નાખી.
ખારી હોય, ખારી સિંગ બનાવી તો કોને કોને ભાવે કોમેન્ટ કરજો ખારી. હાલો હવે અમે ફટાફટ પેલા માંડવી ફૂલ નાખી. તો ફાઇનલી અમારી બધી જ માંડવી ફોલાઈ ગઈ છે. એટલે અત્યારે હું જેટલી અહીંયા બારી ઓલા કાથોટમાં જેટલી હું લઈ આવી હતી ને એટલી ફોલાઈ ગઈ અને બીજી હજી પડી છે. તો એમનેમ બગડી જાય એની કરતા મમ્મી કે ફોલ નાખીને આ પછી ખારી સિંગ અને કાં તો પછી માંડવી પાક બનાવી નાખશું. તો એમનેમ પડી તો હું કાલે આજ ફ્રી છી તો ફોલ નાખી. હજી આજ ને કાલે એટલી થોડીક ફોલ નાખશું એટલે ફોલાઈ જાય બધી. પછી આ તો આપણે ખારી સિંગ બનાવશું ને આ તો માંડવી પાક બનાવશું. હા, સેવડામાં નાખવા થાય, મમરાનો છેવડો બનાવે એમાં નાખવા થાય બી. હાલો આપણે થોડુંક કામ કરી નાખી પછી આપણે પાછા મળીએ. તો ફાઇનલી હવે હું ફ્રી પણ થઈ ગઈ છું. અને અમારે જેની બેનને જો પગમાં વાગ્યું છે એટલે છે ને આમ એવડી ભીનામાં બેસી જાય ને જ્યાં ત્યાં પછી એના પગમાં છે ને આમ એની જે ચામડી હોય ને આછી આછી ઉખડી ગઈ છે. તો પગમાં છે ને એક પગમાં આખું એને ભાઠું પડી ગયું. તો અત્યારે હવે એનું બધું એને પેલા એને પગ એનો ધોઈ નાખીને પછી એમાં છે ને મલમ લગાવી દેવી એટલે પાછું એને સારું થઈ જાય. થોડું જો જઈએ બધું કરે છે.
હમ.
હું આદરી જઈ
આ જરી
ભાઠું ઓછોડું કરી નાખ્યું છે ને પગમાં. જો આ જો ને હાવ ભાઠું કરી નાખ્યું હતું. બંધ થાય જો અહીં બાંધેલો છે, આને હક નથી બંધ થા.
ઓલા પગમાં
ના ના એક જ પગમાં આખું ભાઠું કરી નાખ્યું છે ને એક પગમાં થાવ. જો ને પગ આખો બગાડી નાખ્યો છે. જો
પાણીમાં પડ્યા રે, બેઠા રહી ને એટલું અખંડ વેરા રાખે માસું.
આખી સાંભળી ઉખેડી નાખી જો ને પગમાંથી. હવે ને આવડે એને મલમ લગાવી દેવ ને. બે છે એમાંથી ચીજ અમને લગાવવાનું મેળ આવે. જેની બેઠી રાતો સાનું મુની.
જોજો બળે નહીં ને બળે ન કરે.
આનો પાટો
ઈ સાટ ખાઈ જાય.
પાટો લગાવે છે.
પાટો તો જ લે, પેલા સોપડી દો.
પાટો એને વારો અંદર લઈ જાય, ત્યાં પાટો પછી વારો ભૂહી ભાઈ વાયરો તો કાંઈ પરમ દિવસ
જો ના ખાવું. હા બાપા, પણ હેઠે આંગળી માં છે હો, જેને ઊભી રે.
બચ્ચા ભેરા કરી દે.
ઓય.
હેઠે આંગળી માં છે જે. તો જો હવે મમ્મી જેની છોડે છે અંદર બાંધી જાય, ઊભી નથી રહેતી, બેસી જાય છે નીચેથી. બેહે ના જાય હો નીચે, જોજો. હે જો ને હાવ પગ.
કઈ હુવરાવીને બાને પાટો વાયરો.
તો હવે એને પેલા છે ને પછી સોપડીને હેઠે બેહાડી દેજો ને, પછી પાટો વાળી દેજો.
ના.
જેની
એને સાપુ.
તો ફાઇનલી હવે પાટા પિંડી પણ થઈ ગઈ છે. હા ઓકે ને, જે બંધાઈ ગયો, બંધાઈ ગયો ને? હા એ તો હવે જો ને છોડે હાલી નથી શકતી. તો જો આજ તો સવારથી સાંજ સુધી એમના કામમાં કામમાં હતા, તો હજી આમાં થોડુંક કામ છે ને. જો આરુભાઈ અહીંયા પાછા અંદર બાંધી દીધા આરુભાઈને, અને અમારી જેની બેનને પાટા પિંડી પણ થઈ ગયા છે. તો તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. તો આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. ખાસ સુધી બધાને ટાટા બાય બાય ને જય શ્રી કૃષ્ણ.